હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પનીર રોલની વાનગી બનાવવાની છે. લોટ લેવાનો છે, મેંદાનો લોટ લેવાનો છે. પછી એમાં મોવન એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી લોટને બાંધી લેવાનો છે. પરાઠાનો લોટ બાંધવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ એવો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે ઢાંકી દઈશું દસથી પંદર મિનિટ. હવે તેલ લેવાનું છે. જીરું એડ કરીશું. લીલા મરચાં બે સમારીને એડ કરવાના છે. ડુંગળી એડ કરી દઈશું અને ટામેટાં અને કેપ્સિકમ, આ બધા જ વેજીટેબલની ચિપ્સ પાડી લેવાની છે. હવે બરાબર મિક્સ કરી લઈશું. આદું એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. પછી બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી થોડીવાર માટે થવા દઈશું. હવે સરસ એવું પસવાઈ ગયું છે. હવે એમાં મસાલા કરી દઈશું.
મરી પાવડર એડ કરવાનો છે, લાલ મરચું પાવડર અને રેડ ચીલી સોસ અને ગ્રીન ચીલી સોસ એડ કરવાનો છે અને ટામેટા સોસ એડ કરી દેવાનો છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. પછી એમાં પનીર એડ કરી દેવાના છે. આવી રીતે નાના નાના ટુકડા એડ કરી દેવાના છે અને બરાબર મિક્સ કરી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે પરાઠા વણી લઈશું. ઉપરથી ધાણા એડ કરી દેવાના છે. હવે થોડું તેલ લઈને લોટને મસળી લેવાનો છે. એકદમ સોફ્ટ થઈ જશે. પછી એના ગુલ્લા પાડી દેવાના છે. હવે વણી લઈશું. લોટ લઈને વણી લેવાના છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવા ગુજરાતીમાં નવા નવા વિડીયો મળતા રહેશે. હવે આપણે પીઝા કટર લેવાનું છે અને આવી રીતે કટ કરી લઈશું. એકદમ પતલી પતલી સ્લાઈસ આવી રીતે પાડી દેવાની છે. પછી આપણે તેલ લગાવી દેવાનું છે કે ઘી લગાવી દઈશું. થોડો લોટ એડ કરીશું અને આવી જ રીતે ભેગું કરી લેવાનું છે અને પછી આ રીતે રોલ વાળી લઈશું. પછી એને હલકા હાથે વણી લેવાનું છે. વણી લઈશું. થોડો લોટ લઈને વણી લઈશું. એકદમ સરસ એવો પરાઠો વણી ગયો છે. હવે આપણે શેકી લઈશું.
ગરમ થાય પછી એમાં એડ કરી દઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે તેલ લગાવી દઈશું, પછી આપણે ફેરવી લેવાનું છે. એકદમ હલકા હાથે એવો શેકી લેવાનો છે. હવે સરસ એવો શેકાઈ ગયો છે. હવે બધા જ આવી રીતે પરાઠા વણી લેવાના છે. પછી આપણે ગ્રીન ચીલી સોસ લગાવીશું અને ટામેટાનો સોસ લગાવી દઈશું. પછી આપણે વેજીટેબલ એડ કરી દેવાનું છે અને ડુંગળી એડ કરી દઈશું. પછી એનો રોલ વાળી વાળી લેવાનો છે. આવી જ રીતે બધા જ રોલ વાળી લેવાના છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.